નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છમાં ચેપ્ટર નંબર સાત અપૂર્ણાંક સંખ્યાઓમાં સ્વાધ્યાય સાત પોઈન્ટ ચારના થોડા પ્રશ્નો જોઈશું. તો આજનો વિડીયો તમે અંત સુધી જુઓ તેવી મારી વિનંતી છે. ચાલો તો સ્વાધ્યાય સાત પોઈન્ટ ચારમાં પ્રશ્ન નંબર એક. પ્રશ્ન નંબર એક છે, નીચે આપેલી આકૃતિમાં ઘાટા કરેલા ભાગને અપૂર્ણાંકની રીતે દર્શાવો અને તેમને ચડતા અને ઉતરતા ક્રમમાં આ સંકેતો વડે દર્શાવો. તો જુઓ, આપણે હંમેશા મેં તમને કીધું છે કે અપૂર જ્યારે એને બે અપૂર્ણાંકને કમ્પેરિઝન કરવાની હોય ત્યારે એના છેદ જોવાના, અને આપણને અપૂર્ણાંક તો બનાવતા આવડે જ છે, આપણે આગળ શીખી જ ગયા છે. તો ચાલો પહેલાં બનાવીએ પહેલી આકૃતિનો અપૂર્ણાંક. તો આ પહેલી આકૃતિ છે, એનો અપૂર્ણાંક શું બનશે? તો પહેલાં તો કેટલા ભાગ છે એની અંદર? તો એમાં કુલ આઠ ભાગ છે, તો છેદમાં આઠ. અને હવે એમાં કેટલા ભાગમાં ઘાટો કલર છે? તો એક, બે અને ત્રણ. તો ત્રણ ભાગમાં ઘાટો કલર છે એટલે અંશમાં ત્રણ, એટલે કે ત્રણ અષ્ટમાંશ ભાગ દર્શાવે છે આ આકૃતિ, બરાબર છે, છાયાંકિત ભાગ. ત્યારબાદ બીજું જોઈએ તો બીજો ભાગ બીજું જોઈએ આપણે અહીં, તો બીજાનો અપૂર્ણાંક શું બનશે? તો પહેલાં તો કેટલા ભાગ છે? તો કુલ આઠ ભાગ છે. એમાંથી કેટલા ભાગમાં છાયાંકિત ભાગ છે એટલે કે કલર રંગ છે? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ ભાગમાં. તો છ અષ્ટમાંશ ભાગ શું દર્શાવે છે? રંગ, ઘાટો કલર દર્શાવે છે અથવા છાયાંકિત ભાગ દર્શાવે છે. ત્યારબાદ ત્રીજું જોઈએ તો ત્રીજામાં પણ કેટલા ભાગ છે? તો ત્રીજામાં પણ આઠ ભાગ છે. એમાં ચાર ભાગમાં રંગ પૂરેલો છે, એટલે ચાર અષ્ટમાંશ ભાગમાં રંગ પૂરાયો છે. ત્યારબાદ આગળ જોઈશું કેટલા ભાગ છે અહીં કુલ? તો આઠ ભાગ છે. એમાંથી એક ભાગમાં રંગ પૂરાયેલો છે, તો એક અષ્ટમાંશ ભાગમાં શું છે? રંગ પૂરાયેલો છે. તો માટે જુઓ, આ બધા પહેલાં તો કેવા છે? સમચ્છેદી અપૂર્ણાંકો છે. કેવા છે? સમચ્છેદી. કેમ? કારણ કે એના છેદ સરખા છે, અને સમચ્છેદી અપૂર્ણાંક હોય તો જેનો અંશ મોટો એ સંખ્યા કેવી? મોટી, એ અપૂર્ણાંક કેવો? મોટો. તો અહીં સમચ્છેદી અપૂર્ણાંક છે, બધાના છેદ શું છે? આઠ છે. તો આપણે હવે જેનો અંશ મોટો એ સંખ્યા કેવી? મોટી. તો પહેલાં ચડતા ક્રમમાં દર્શાવીએ. તો ચડતા ક્રમમાં દર્શાવીએ તો ચડતા ક્રમમાં એટલે કે નાનેથી મોટા તરફ, બરાબર? તો અહીં નાનો સૌથી કયો છે? તો જો છેદ તો સરખા છે, એટલે હવે અંશ જોવાનો. અંશ જોઈએ આપણે તો અંશમાં શું છે? જો છેદ સરખા હોવા જ જોઈએ ત્યારબાદ જ આપણે આગળ જવાનું. તો અહીં અંશ નાનો છે, તો અંશ કોનો નાનો છે? એકના છેદમાં આઠનો. તો અહીં સૌથી નાનો અપૂર્ણાંક એક અષ્ટમાંશ. ત્યારબાદ છે બીજો કયો છે? તો ત્રણ અષ્ટમાંશ, એનાથી મોટો છે ત્રણ અષ્ટમાંશ અને બાકીનાથી નાનો છે, એટલે વચ્ચે નિશાની આવશે આની, કારણ કે આ એકના છેદમાં આઠ કરતાં ત્રણના છેદમાં આઠ મોટા છે. ત્યારબાદ કયો આવશે અપૂર્ણાંક? તો ચારના છેદમાં આઠ.
અને ત્યારબાદ આવશે છના છેદમાં આઠ. તો જુઓ, સૌથી નાના કયા? એકના છેદમાં આઠ અને સૌથી મોટા કયા? છના છેદમાં આઠ. પરંતુ છેદ સરખા હોવા જોઈએ, સમચ્છેદી અપૂર્ણાંક હોવા જોઈએ. ત્યારબાદ હવે આને ઉતરતા ક્રમમાં દર્શાવીએ. તો ઉતરતા ક્રમમાં સૌપ્રથમ શું આવશે? તો અહીં આપણને ખબર છે કે મોટેથી નાના તરફ હોય તો મોટો અપૂર્ણાંક સૌથી કયો છે? તો છના છેદમાં આઠ છે. ચાલો, એ સૌથી મોટા છે એટલે આ બાજુની નિશાની આવશે. ત્યારબાદ કયો મોટા છે? તો ચારના છેદમાં આઠ, ત્યારબાદ ત્રણના છેદમાં આઠ અને ત્યારબાદ એકના છેદમાં આઠ એ મોટા છે. તો આ રીતે ચડતા અને ઉતરતા ક્રમમાં આપણે દર્શાવી શકીએ. હંમેશા યાદ રાખવાનું કે અપૂર્ણાંકોના છેદ સરખા હોવા જોઈએ. છેદ સરખા ના હોય તો છેદ સરખા કરવાના અને છેદ સરખા કરીને ત્યારબાદ જ તમારે એને કમ્પેરિઝન કરવાની. તો આ બીજો દાખલો એના જેવો જ છે સેમ, તો એ રીતે તમે કરજો. ચાલો, ત્રીજો જોઈએ. તો અહીંયા આપણને અપૂર્ણાંકો આપેલા છે. આ અપૂર્ણાંકોને આપણે સંખ્યા રેખા પર દર્શાવવાના છે અને તેમની વચ્ચેના બોક્સમાં યોગ્ય સંકેત મૂકવાના છે. ચાલો તો દર્શાવીએ. તો પહેલાં તો અહીં સંખ્યા રેખા દોરીએ આપણે. તો ચાલો સંખ્યા રેખા દોરી. ચાલો, અહીં છે ઝીરો, બરાબર? ઝીરો એટલે શું થયું? ઝીરોના છેદમાં છ લખાય, કારણ કે અહીં છેદમાં છ છે તો આપણો ઝીરો છે. તો એની પછી કયો અપૂર્ણાંક આવે? તો એકના છેદમાં છ. ત્યારબાદ કયો આવે? બેના છેદમાં છ, ત્યારબાદ ત્રણના છેદમાં છ, ત્યારબાદ ચારના છેદમાં છ, પાંચના છેદમાં છ, સાતના છેદમાં છ, સોરી છના છેદમાં છ, સાતના છેદમાં છ અને આઠના છેદમાં છ. હવે આપણે જે અપૂર્ણાંકો દર્શાવવાના છે, કયા અપૂર્ણાંકો છે તે જોઈ લઈએ. તો બેના છેદમાં છ તો કંઈ છે અહીં, તો એનું નામ આપી દઈએ એ. ચારના છેદમાં છ તો એનું નામ આપી દઈએ બી. આઠના છેદમાં છ તો એનું નામ આપી દઈએ સી અને છના છેદમાં છ એનું નામ આપી દઈએ ડી. આ છના છેદમાં છ છે એટલે એક છે એમ કહેવાય, કારણ કે છ અને છ અંશ અને છેદમાં ઉડી જાય. પછી આપણે અહીં કયા મોટા છે અને કયા નાના છે એનો સંકેત મૂકવાનો છે. તો પાંચના છેદમાં છ અને બેના છેદમાં છ એમાંથી કયા મોટા? તો પાંચના છેદમાં છ મોટા. ત્યારબાદ ત્રણના છેદમાં છ અને જીરો એમાંથી કયા મોટા? તો જુઓ જીરો છે, જીરોના છેદમાં છ એટલે જીરો, અને આ બાજુ ત્રણના છેદમાં છ તો કયા મોટા? તો ત્રણના છેદમાં છ મોટા, કારણ કે જમણી તરફ છે. ત્યારબાદ એકના છેદમાં છ અને છના છેદમાં છ કયા મોટા? તો છના છેદમાં છ મોટા. અને આઠના છેદમાં છ અને પાંચના છેદમાં છમાંથી કયા મોટા? તો આઠના છેદમાં છ મોટા. ચાલો, ત્યાર પછી આગળ પણ આ રીતે જ કરવાનું છે. નીચેના અપૂર્ણાંકોની સરખામણી કરો અને યોગ્ય સંકેત મૂકો. તો ચાલો પહેલું જોઈએ. તો પહેલામાં છે ત્રણના છેદમાં છ અને પાંચના છેદમાં છ. તો કયા મોટા? તો જે અહીં છેદ સરખા છે એ જોવાનું. પહેલાં છેદ સરખા હોય તો એનો અંશ જે મોટો તે સંખ્યા, તે અપૂર્ણાંક મોટો. તો પાંચના પાંચ છે એ મોટા છે, તો પાંચના છેદમાં છ કેવા છે? મોટા છે. ત્યારબાદ તમે બી જોઈ શકો છો. તો બીમાં શું છે? એકના છેદમાં સાત અને એકના છેદમાં ચાર. જુઓ, હવે પ્રોબ્લેમ આવે, કારણ કે છેદ આપણને સરખા નથી. તો છેદ સરખા નથી તો કઈ રીતે કરી શકીએ? તો એ છેદ સરખા કરવા પડે. છેદ સરખા કરવા શું કરવું પડે? લસા લેવો પડે. તો અહીં એકના છેદમાં સાત છે અને અહીં એકના છેદમાં ચાર છે. તો લસા લેવો પડે સાત અને ચારનો. ચલો, સાત અને ચારનો લસા શું આવશે? તો આપણને લસા લેતા આવડવું જોઈએ. તો અહીં બે બે ચાર વડે ભાગ ચાલશે, ત્યારબાદ બે એકા બે વડે અને સાત એકા સાત વડે, બરાબર છે? તો સાત દુ ચૌદ દુ અઠ્ઠાવીસ. તો કેટલા છે? કુલ અઠ્યાવીસ લસા આવ્યો. એટલે આપણે અહીં છેદમાં અઠ્યાવીસ કરવા પડે. તો અહીં અઠ્યાવીસ કરવા કેટલા વડે ગુણવા પડશે? તો અહીં ચાર વડે ગુણવા પડશે. જેટલા નીચે ગુણીએ છેદમાં એટલા જ અંશમાં પણ ગુણવાના ચાર વડે, બરાબર? અહીં સાત વડે ગુણવા પડશે. તો અહીં ઉપર કેટલા વડે ગુણવાના આપણે? તો ઉપર પણ સાત વડે ગુણવાના. તો અહીં શું થઈ જશે અપૂર્ણાંક? ચારના છેદમાં અઠ્યાવીસ અને સાતના છેદમાં અહીં અઠ્યાવીસ થઈ જશે, બરાબર છે? હવે જોઈ લો, છેદ સરખા થઈ ગયા, જે અંશ મોટો એ અપૂર્ણાંક મોટો. કયા છે? તો સાતના છેદમાં અઠ્યાવીસ એ કેવા છે? મોટા છે. એટલે એ અપૂર્ણાંક મોટો, તો એનો સમ અપૂર્ણાંક કયો છે? એકના છેદમાં ચાર. એટલે એકના છેદમાં ચાર કેવા છે? મોટા છે. ત્યારબાદ છે ચારના છેદમાં પાંચ અને પાંચના છેદમાં પાંચ, કયા મોટો? જો છેદ સરખા છે એટલે કે જેનો અંશ મોટો તે મોટા. તો પાંચના છેદમાં પાંચ કેવા છે? મોટા છે, બરાબર છે? ચાલો, ત્યારબાદ ત્રણના છેદમાં પાંચ અને ત્રણના છેદમાં સાત. તો જુઓ, અહીં તમે જોઈ શકો છો કે અહીં છેદ સરખા નથી, અંશ સરખા છે. તો આપણે કહી શકીએ કયો મોટો અને કયો નાનો? તો ના, કેમ નહીં કહી શકીએ? કારણ કે અંશ સાથે આપણે અત્યારે લેવા દેવા નહીં. પહેલાં તો આપણે છેદ સરખા હોવા જોઈએ. છેદ સરખા ના હોય તો છેદ સરખા કરવા પડે, બરાબર? કઈ રીતે? તો લસા લઈને. ચાલો, તો પહેલાં પાંચ અને સાતનો લસા લઈએ. તો પાંચ એકા પાંચ વડે ભાગ ચાલશે, સાતનો ચાલે નહીં એટલે એમના એમ. ત્યારબાદ સાત એકા સાત, તો શું આવશે? પાંચ સત્તા પાંત્રીસ. તો અહીં પાંત્રીસ લસા આવે છે, એટલે આપણે અહીં છેદમાં પાંત્રીસ કરવાના. તો ત્રણના છેદમાં પાંચ છે, અહીં પાંત્રીસ કરવા કોના વડે ગુણવા પડશે? તો સાત વડે ગુણવા પડે. તો સાત પંચા પાંત્રીસ થાય, તો એ ઉપર પણ સાત વડે ગુણવાના. અહીં ત્રણના છેદમાં સાત છે, તો અહીં પાંત્રીસ કરવા કોના વડે ગુણવા પડશે? પાંચ વડે. તો પાંત્રીસ થાય, તો ઉપર પર પાંચ વડે ગુણવાના. તો જુઓ ઉપર શું થયું? સાત તારી એકવીસ અને સાત પંચા પાંત્રીસ. અહીંયા પાંચ તારી પંદર અને સાત પંચા પાંત્રીસ. તો એકવીસના છેદમાં પાંત્રીસ અને પંદરના છેદમાં પાંત્રીસ. જુઓ છેદ સરખા થઈ ગયા. જેના જેનો અંશ સૌથી મોટો એ સંખ્યા મોટી. અહીં એકવીસ અને પંદર છે, કયા મોટા? તો એકવીસ મોટા. તો એકવીસના છેદમાં પાંત્રીસ મોટા. તો એનો સમઅપૂર્ણાંક કયો? ત્રણના છેદમાં પાંચ. એટલે એ સંખ્યા કેવી છે? મોટી છે. બરાબર છે? તો આ રીતે તમારે દાખલો કરવાનો હતો. બરાબર છે? આ રીતે તમારે અપૂર્ણાંકોની સરખામણી કરવાની હતી, કયો મોટો અને કયો નાનો. તેવી જ રીતે આગળ પણ છે, આવી વધુ પાંચ જોડી બનાવી તેમની વચ્ચે યોગ્ય સંકેત મૂકો. એટલે આ રીતે અપૂર્ણાંકોની તમે વધારે બીજી જોડી બનાવવાની છે અને એને શું કરવાનું છે તમારે? તમારે આને ફરીથી અપૂર્ણાંકો પાંચ જોડી બનાવવાના બબ્બે બબ્બેની, અને એમાંથી કયા મોટા અને કયા નાના તે તમારે જોવાનું છે. બરાબર છે? ચાલો, તો આજનો અભ્યાસ આપણે અહીં અટકાવીએ. આગળનો અભ્યાસ આપણે આપણા નેક્સ્ટ વિડીયોમાં કરીશું. Thank you. જય હિન્દ.